નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે નવસારીમાં એક રેલીનું આયોજન થયું હતું અને આ રેલી શાના માટે હતી કે આપણા અગાઉના દિવસોમાં જ્યારે લોકોને વીજળીની અછત વર્તાય અને તેવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેને લઈને વીજળી બચાવના અભિયાન સાથે નવસારીના ગ્રીડ ખાતેથી જેટકો અને ડીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા લોકોમાં જાગૃતિ આવે અને પાવર બચાવવા માટે લોકો આગળ આવે તે હેતુસર આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વીજળી બચાવવી એટલે કે પાવર બચાવવો એ પાવર ઉત્પાદન કરવા સમાન તમારું કાર્ય થઈ શકશે, કારણ કે તમે જે પાવર બચાવો છો એટલો પાવર ઉત્પાદન ઓછો કરવો પડે. એટલે કે તમે એક વીજળી બચાવી અને પોતાના આ લોકોના સ્વજનોને વીજળી પહોંચી શકે તે માટે તમે પાવરનું ઉત્પાદન કર્યું હોય તેવું કાર્ય ગણાશે, ત્યારે વીજળીનો બચાવ જરૂરથી કરવો જોઈએ. અને આ માટે કલેક્ટર ક્ષિપ્રા આગ્રે પણ ત્યાં પહોંચ્યા હતા અને તેઓ દ્વારા આ રેલીમાં પણ તેઓ જોડાયા હતા. આ રેલી અંગે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે શું જણાવ્યા છે, આવો સાંભળીએ.
વીજ સંરક્ષણ મહિના અંતર્ગત આજની લોકજાગૃતિ રેલી નવસારી જિલ્લામાં કરવામાં આવી છે. જેટકો અને ડીજીવીસીએલ પરિવારના બધા જ અધિકારીઓ, કર્મચારીઓ તરફથી નવસારીના નાગરિકો માટે વીજળી બચાવ એ જ વીજળીના ટકાઉ ઉપયોગ માટેનો આ સંદેશ આપવાની કોશિશ કરી છે. આ રેલીનો સંદેશ સ્પષ્ટ છે: વીજ બચાવો, ભવિષ્ય બચાવો. સરકાર નીતિઓ બનાવી શકે છે, વિભાગો અભિયાન કરી શકે છે, પણ જ્યાં સુધી નાગરિકો આમાં સહભાગ કરતા નથી ત્યાં સુધી કોઈ પણ અભિયાન શક્ય બનતું નથી. માનનીય વડાપ્રધાનશ્રીએ આ બધા ઉપર અને નાગરિકોના ડહાપણ ઉપર એટલો વિશ્વાસ રાખ્યો છે કે કોઈ પણ સરકારી અભિયાન નાગરિકોનું પોતાનું અભિયાન બનતા સમય નહીં લાગે. હું નવસારી જિલ્લાના દરેક પરિવારને અનુરોધ કરું છું, વીજળીનો વિચારીને અને જરૂરિયાત મુજબ જ ઉપયોગ કરવો, વેસ્ટેજ અટકાવો. જેટલું આપણે વેસ્ટેજ અટકાવીશું એટલું જ નવી વીજળી બનાવવા જેટલું એફિશિયન્ટ હોય છે. આ એકલું વીજળી સંબંધનું તો ઉર્જા ઉપયોગ સંદર્ભથી બધાને જાગૃત કરવાનો પ્રશ્ન છે. આપણે આજુબાજુમાં પર્યાવરણીય બદલોને આગળ જોઈએ છીએ ત્યારે વીજળી સંદર્ભે અને પોતાના કાર્બન ફૂટપ્રિન્ટ હોય કે ઉર્જા ઉપયોગ હોય એના સંદર્ભે આપણે બધાએ વિચારવું જોઈએ. હું આના બાબતે વ્યક્તિગત રીતે પગલાં લેવાની કોશિશ કરીશ. નાના પગલાં હોય છે, પાણીનો વેડફાટ અટકાવવો તો આપણે બોર મોટર ઓછું કામ કરીએ, ઇલેક્ટ્રિસિટી, લાઇટ્સ, પંખાઓ બંધ કરીએ તો આપણે એનામાંથી વીજળી બચાવી શકીએ. વ્યક્તિગતથી સમાજ અને સમાજથી દેશ, આપણે આ વીજળી બચાવના અભિયાનમાં જોડાઈએ. ધન્યવાદ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
PN Patel, અધિક ઇજનેર, જેટકો શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ PN Patel, અધિક્ષક ઇજનેર, જેટકો નવસારી. આજરોજ 6/12/2025ના રોજ જેટકો અને ડીજીવીસીએલ સાથે રહીને નાગરિકો સુધી વીજ બચાવો અને વીજળીનો ઉપયોગ કેવી રીતે કરવો એ બાબતની રેલી કાઢવામાં આવી હતી. આ રેલીને સફળ બનાવવા માટે આપણા જિલ્લાના કલેક્ટર સાહેબ, મેડમ શ્રી પણ આ રેલીમાં જોડાયા હતા અને નવસારી જિલ્લાના તમામ નાગરિકો સુધી આ મેસેજ પહોંચાડવાનો અમારો એક હેતુ હતો કે વીજળીનો બચાવ એ એક વીજળીના ઉત્પાદન જેટલી જ વાત છે. એટલે આ રેલીના માધ્યમથી અમે આપ તમામ લોકોને વિનંતી કરીએ છીએ, વીજળીનો ઉપયોગ આપણે સાચવીને કરીશું. એ આપણે આ વીજળીના ઉત્પાદન જેટલી જ બાબત છે. Thank you.
ત્યારે વીજળી બચાવવી એ આપણી નૈતિક ફરજ છે અને વીજળી બચાવવાથી આપણા આપણા ભવિષ્યમાં આપણા બાળકો અને એમના સંતાનોને વીજળી આપી શકીએ તે માટે અત્યારથી વીજળીનો બચાવ કરવો ખૂબ જરૂરી છે. ત્યારે આજે જેટકો અને ડીજીવીસીએલ દ્વારા એક રેલી કાઢવામાં આવી હતી, જેને લીલી ઝંડી બતાવીને જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ તેનું પ્રસ્થાન કરાવ્યું હતું અને ત્યારબાદ તેઓ પણ આ રેલીમાં જોડાયા હતા. એક ટેબ્લો પણ રાખવામાં આવ્યો હતો અને તમામ કર્મચારીઓ ગ્રીડથી ચાલતા આ રેલી દ્વારા નવસારીના જૂના થાણા ખાતે સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે આ રેલીનું સમાપન થયું હતું અને તમામ લોકોને વીજળી બચાવવા માટેના ઉદ્દેશ્યનો સાથે આ રેલીનું આયોજન નવસારીમાં સફળતાપૂર્ણ રીતે પૂરું થયું હતું. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.